રાજકોટના પ્રમુખ સ્વામી ઓડિટોરિયમ હોલ ખાતે 50થી વધુ સ્કૂલના ધોરણ 11 અને 12ના 120 વિદ્યાર્થીઓને CA દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. વિદ્યાર્થીઓને CA કરવા માટે પ્રેરિત કરવામાં આવ્યા હતા તથા મુંબઈથી હિતેશ શર્મા અને વડોદરાથી વિપુલ ગેડિયા સર દ્વારા વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ફેબ્રુઆરીમાં સીએનું રિઝલ્ટ આવ્યું છે, જેમાં જે કે શાહ ક્લાસીસના 40થી વધુ વિદ્યાર્થીઓને સીએમાં 300થી વધુ માર્ક્સ આવ્યા હતા.
મારું નામ CA મૌલિક ટોલિયા છે. જેકે શાહ ક્લાસીસ રાજકોટ બ્રાન્ચનો હું ઇન્ચાર્જ હેડ છું. હમણાં ફેબ્રુઆરીમાં CA ફાઉન્ડેશનનું રિઝલ્ટ આવ્યું, જેમાં રાજકોટ જેકે શાહ ક્લાસીસના 250થી વધુ વિદ્યાર્થીઓ CA ફાઉન્ડેશનમાં પાસ થયા, જેમાંથી 40થી વધુ વિદ્યાર્થીઓ 300 ઉપર લઈ આવ્યા, કે જે એક મોટું અચીવમેન્ટ છે. રાજકોટની હિસ્ટ્રીમાં આવું કોઈ દી નથી થયું કે એક જ સંસ્થામાંથી આટલું સારું રિઝલ્ટ આવે. એને ધ્યાનમાં રાખીને આજ વખતે અમે આ રવિવારે સ્ટુડન્ટ્સનું ફેલિસિટેટ પ્રોગ્રામ ગોઠવ્યો, કે જેના ત્રણ રીઝન હતા કે ખાલી ફાઉન્ડેશનમાં પાસ કરવા માટે અમારો પ્રયત્ન નથી, પણ ઇન્ટરમાં પાસ કેવી રીતના કરવું એના માટે બરોડામાંથી વિપુલ ગેડિયા સર, કે જેને ફક્ત ને ફક્ત ઇન્ટરમાં કઈ રીતના પાસ થવું એના માટે માર્ગદર્શન દેવા માટે આવ્યા હતા, અને મુંબઈથી હિતેશ શર્મા સર, કે જે કોસ્ટિંગ સબ્જેક્ટ ભણાવે છે, એને આગળનું માર્ગદર્શન આપ્યું કે ઇન્ટરમાં તમારે શું ધ્યાન રાખવાનું. બીજી વસ્તુ કે અમે જેકે શાહ ક્લાસીસ એવું બિલીવ કરે છે કે ફક્ત જેકે શાહ ક્લાસીસના પ્રયત્નથી આ રિઝલ્ટ આવે એ પોસિબલ નથી. 11 12ના ટીચર્સ અને પેરેન્ટ્સનો બી એટલો જ મહત્ત્વ છે. એને ધ્યાનમાં રાખીને આ ફેલિસિટેટ પ્રોગ્રામ આપણે 11 12ના ટીચર્સ અને પેરેન્ટ્સને સાથે રાખીને કર્યો, જેમાંથી 50થી વધુ સ્કૂલના પ્રિન્સિપાલ અને ટીચર્સ આપણી સાથે પાર્ટિસિપેટ થયા છે અને અત્યારના આપણે 210 કરતાં વધુ વિદ્યાર્થીનું અત્યારના રાજકોટમાં ફેલિસિટેટ કરેલ છે. કારણ કે જ્યારે સીએનું રિઝલ્ટ આવ્યું, 1,32,000 વિદ્યાર્થીઓમાંથી 42,000 વિદ્યાર્થીઓ, એટલે ઓલમોસ્ટ 30% રિઝલ્ટ આવ્યું. એ અચીવમેન્ટ માટે આપણે કર્યું છે કે તમે કયો કોર્સ કરી રહ્યા છો, જે CA chartered accountant course વર્લ્ડનો સેકન્ડ નંબરનો બેસ્ટ કોર્સ છે, એ કરી રહ્યા છે, ત્યારે અમારું માનવું છે કે ફાઉન્ડેશન લેવલ બી પાસ કરવું એ ખૂબ જ ટફ છે. તો બાળકોને પ્રોત્સાહન મળે અને નવા બાળકો જે જે 11 12માં છે એમને બી CA કરવાનું મોટિવેશનલ મળે, એના માટે આજે આપણે ફેલિસિટેટ પ્રોગ્રામ ગોઠવેલ છે.